Welcome to Gyan Setu.
Hello દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એટલે કે જ્ઞાન સેતુમાં. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી લેજો અને શરૂઆત કરીએ આજના ટોપિકની. તો આજે મિત્રો આપણે ધોરણ સાતનું ગણિતનું સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર આઠ જોઈશું. તો પ્રશ્ન શું કહેવા માંગે જોઈશું. તો વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા અને તેમની માતાએ તેમને વોટર બેગમાં પાંચ લીટર પાણી ભરીને આપ્યું. તેમાંથી વિદ્યાએ બે પંચમાંશ ભાગનું પાણી પીધું અને બાકીનું પ્રતાપે પાણી પીધું. તો આપણે આ પ્રશ્નની સામે તેમને બે પ્રશ્ન આપ્યા છે કે વિદ્યાએ કેટલું પાણી પીધું અને પ્રતાપે કેટલા ભાગનું પાણી પીધું. તો સૌપ્રથમ આપણે પ્રથમ પ્રશ્ન સોલ્વ કરીશું કે ભાઈ વિદ્યાએ કેટલું પાણી પીધું. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ પાણીની માત્રા કેટલી છે. તો પાણીની બોટલમાં માત્રા કેટલી છે? પાંચ લીટર છે. કેટલી છે? પાંચ લીટર છે. અને એમને કીધું છે કે ભાઈ વિદ્યાએ બે પંચમાંશ ભાગનું પાણી પીધું, તો વિદ્યા દ્વારા પીવાયેલ પાણીની માત્રા કેટલી છે? પાંચ લીટરના બે પંચમાંશ ભાગની જેટલી છે. તો અહીંથી સીધો પ્રશ્ન સોલ્વ થઈ જશે કે પાંચ લીટરના બે પંચમાંશ ભાગનું પાણી પીધું છે, પાંચ પાંચ ઉડી જશે એટલે વિદ્યાએ કેટલા લીટર પાણી પીધું છે? તો વિદ્યાએ બે લીટર પાણી પીધું છે. એવી જ રીતે આપણે બીજો પ્રશ્ન જોઈશું કે ભાઈ પ્રતાપે કેટલા ભાગનું પાણી પીધું? તો પ્રતાપના ભાગનું આપણે પાણી જોવું હોય તો સૌપ્રથમ આપણે પાણીની કુલ માત્રા તો આપણને ખબર છે કે ભાઈ પાણીની કુલ માત્રા પાંચ લીટર છે. હવે પાંચ લીટર પાણી હોય તો પ્રતાપ દ્વારા પ્રતાપ દ્વારા પીવાયેલ પાણી શોધવું હોય તો એક ઓછા વિદ્યા દ્વારા પીવાયેલ પાણી કેટલું છે? બે પંચમાંશ ભાગનું. તો એક ઓછા બે પંચમાંશ, તો આપણે કોઈ ન હોય તો છેદમાં આપણે એક લખી શકીએ છીએ અને સીધી સીધી આ બે અંશ અંશની બાદબાકી કરીને, પણ અહીંયા છેદ સરખા નથી, આપણે ચોકડી ગુણાકારથી કરી શકીએ છીએ. પોચ એકા પોચ અને બે એકા બે અને છેદ છેદનો ગુણાકાર એટલે કે પોચ એક પોચ એકા પોચ અને પોચમાંથી બે જાય એટલે ત્રણ પંચમાંશ જવાબ આવે છે. તો પ્રતાપ દ્વારા ત્રણ પંચમાંશ ભાગનું પાણી પીધું છે. જો આપણે તેને લીટરમાં શોધવું હોય તો પાંચ લીટરના ત્રણ પંચમાંશ કરી દેવાના એટલે પાંચ પાંચ ઉડી જશે અને પ્રતાપ દ્વારા ત્રણ લીટર પાણી પીવામાં આવ્યું છે. મિત્રો, આ હતું પ્રશ્ન આઠનું સોલ્યુશન. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને શેર કરો, લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.